નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જ્ઞાન સહાયકમાં મિત્રો પ્રાથમિકમાં કેટલી જગ્યાઓ છે અને જગ્યાઓ કેટલી છે અને કેટલાક ઉમેદવારો છે, સંપૂર્ણ વિગત વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ અને ટેલિગ્રામ પર તમે ન જોડાય ત્યાં પણ અવશ્ય જોડાઈ જજો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું અને ચેનલ પર નવા ચેનલ પર સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, તમને કહ્યું તેમ આજના વિડીયોમાં ચર્ચા કરીશું જ્ઞાન સહાયક ભરતીમાં પ્રાથમિકમાં કેટલી જગ્યાઓ છે અને કેટલાક ઉમેદવારો છે તેના વિશે આપણે વિગતમાં ચર્ચા કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ છીએ. તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા કે જ્ઞાન સહાયક ભરતીના બીજા રાઉન્ડમાં 11,820 ઉમેદવારો છે અને કે પ્રથમ રાઉન્ડમાં 13,000 જગ્યામાંથી 4166 જગ્યાઓ ખાલી પડેલી છે. સૌથી વધુ 2194માં ધોરણ 6થી 8માં જગ્યાઓ છે. મિત્રો, જોઈ શકો છો તમે કે સરકારી પ્રાથમિક સ્કૂલો શરૂ કરાયેલી જ્ઞાન સહાયક ભરતી પ્રક્રિયા અંતર્ગત પ્રથમ રાઉન્ડ પૂર્ણ થઈ ગયો છે અને પ્રથમ રાઉન્ડમાં 4166 જગ્યાઓ ખાલી રહી છે અને બીજા રાઉન્ડમાં શરૂ કરાયો છે 11,820 ઉમેદવારો પસંદગી પ્રક્રિયામાં સામેલ કરવામાં આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે રાજ્યની સરકારી ગ્રાન્ટેડ પ્રાથમિક સ્કૂલો અને પ્રાથમિક સ્કૂલોમાં કરાર આધારે જ્ઞાન સહાયકની ભરતી કરવાની સરકારે આ વર્ષથી શરૂઆત કરી હતી. એ પ્રાથમિકમાં સ્કૂલો ધોરણ 1થી 5માં, પ્રાથમિક સ્કૂલોમાં ધોરણ 1થી 5માં, ધોરણ 6થી 8માં જ્ઞાન સહાયકોની ભરતી પ્રક્રિયા પ્રથમ રાઉન્ડ પૂર્ણ થઈ ગયું છે. પ્રાથમિક જ્ઞાન સહાયકની અંદાજ 13,000થી વધુ જગ્યાઓ સામે 24,622 ઉમેદવારો ફોર્મ ભર્યા છે હતા, જેમાંથી મેરિટના આધારે એને ઉમેદવાર સ્કૂલ પસંદગી આધારે 2900 જગ્યાઓ પર ફાળવણી કરાઈ છે. પરંતુ મિત્રો, તેમાંથી 10,606 ઉમેદવારો વેરિફિકેશન કરાવ્યું હતું અને છેલ્લે માત્ર 8,743 ઉમેદવારો હાજર થયા હતા. તો મિત્રો, આ માટલી મહત્વની બાબત હતા કે 4167 જગ્યાઓ ખાલી પડેલી છે, જેમાં ધોરણ 1થી 5માં 1972 જગ્યાઓ છે અને ધોરણ જેમાં ગુજરાતી માધ્યમમાં મિત્રો 1872 જગ્યા, અંગ્રેજી માધ્યમમાં 140, ધોરણ 6થી 8માં 2194 જગ્યા ખાલી પડેલી છે. તો મિત્રો, આ મહત્વની અપડેટ હતી કે પ્રથમ જ્ઞાન સહાયક પ્રાથમિકમાં કેટલી જગ્યાઓ ખાલી છે અને કેટલી જગ્યાઓ ખાલી છે અને કેટલા ફોર્મ ભરાયા હતા. તો મિત્રો, આજની મહત્વની અપડેટ આવીને આવી અપડેટ મેળવવા માટે ચેનલની અવશ્યથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.